કે ગુજરાતના વિધાનસભાનું ગૃહનું સંચાલન કરનાર વિધાનસભાના અધ્યક્ષશ્રી જેમની સંમતિ વગર, જેમની સૂચના વગર એ વિધાનસભાની અંદર સાર્જન્ટો, ચાર્ટરો, પોલીસ અધિકારી કે કર્મચારી પણ પગ પેસરો ના કરી શકે. મુખ્યમંત્રી કે ગૃહમંત્રી કે કેબિનેટ મિનિસ્ટર રાજ્ય કક્ષાના ગુજરાત સરકારનું જે પ્રતિનિધિત્વ કરી રહ્યા છે, એક વ્યક્તિ પોતાનો પક્ષ ના મૂકી શકે, એક વ્યક્તિ પોતાની પ્રવૃત્તિ ના કરી શકે અને એ ગુજરાતનું નેતૃત્વ કરનાર એ ધારાસભાની અંદર ગુજરાતના આટલા બધા સુપ્રસિદ્ધ લોકગાયકોને બોલાવવામાં આવતા હોય અને એમાં કાયદેસર તમે અમને જ્ઞાતિવાદી કહો છો, જાતિવાદી જ્ઞાતિવાદી માનસિકતાનું પ્રદર્શન કરી અને ક્ષત્રિય ઠાકોર સમાજના કે ગરીબ પછાત વંચિત સમાજના એક પણ લોકગાયક કે સુપ્રસિદ્ધ ગાયકને તમે અપમાનિત કરવાના ભાવથી એમને આમંત્રિત ના કરો અને ઉલટાનો આક્ષેપ તમે મૂકો કે આમાં કલાકારની કોઈ જ્ઞાતિ ના હોય. અરે ધિક્કાર છે તમને કે જ્ઞાતિવાદી નીતિ તમે અપનાવી. કોને શીખવાડો છો તમે જ્ઞાતિ જાતિનું રાજકારણ? ક્ષત્રિય ઠાકોરનો દીકરો ક્યારે જ્ઞાતિવાદી ના હોય. અમે એ શુરવીર રણબંકા ભાથીજીના વંશજ છીએ કે જેને વાવડ મળતા હોય લગ્ન મંડપની અંદર સુરો વરમાળા નાખી અને લગ્ન મંડપમાં જ્યારે ચોરીએ ફેરા ફરતો હોય અને જેને વાવડ મળતા હોય કે તારા રાજની અંદર, તારા સીમાડાની અંદર કોક વાલ્મીકીની દીકરીના શિયળ લૂંટવાનો જઘન્ય અપરાધ કરી રહ્યો છે, કોક મારી કુવાસીનો પાલવ અપડાવવાનું પાપ કરી રહ્યો છે, અરે કોઈ ગૌ માતાની કટલે આમ કરવાનો કોઈ પરધર્મી કોઈ વિધર્મી અપરાધ કરી રહ્યો છે, ત્યારે એક ક્ષણનો વિલંબ કર્યા વગર ગોળા પલાળ નાખી યુદ્ધ ભૂમિની અંદર પ્રયાણ કરતો હોય અને ગૌ માતા માટે, માતૃભૂમિ માટે, રાષ્ટ્ર માટે, અરે દીકરીઓ માટે જેના લીલા માતાના તોરણો બંધાયા હોય એ શુરવીર ભાથીજીના સંતાનો છીએ. અમે ક્યારે જ્ઞાતિવાદ કે જાતિવાદ કર્યો જ નથી, ના ભૂતકાળમાં અને ના ભવિષ્યમાં કરીશું. અહીં વાત છે તમારી માનસિકતાનો વિરોધ ઉઠાવવાની, અહીં વાત છે તમારી નીતિ ઉપર ટિપ્પણી અને નારાજગી વ્યક્ત કરવાની, કારણ કે આ એક વાર નથી થયું. કાંકરિયા કાર્નિવલ થાય તો એમાં તમારા લોબિંગ કરેલા મળતિયા જે તમારે પગચંપી કરી શકે, ખુશામત કરી શકે, જ્યારે મન ફાવે ત્યારે સરકારશ્રી વાહવાહી કરી શકે એવા આર્ટિસ્ટો, એવા લોકોને લોબિંગ કરવાનું તમે ખુલ્લો દોર આપો. વાઇબ્રન્ટ સમિટ થાય, અહીંયા ગાંધીનગરમાં વસંતોત્સવ થાય, કચ્છની અંદર રણોત્સવ થાય, કોઈ પણ સરકારી કાર્યક્રમ થાય.